والله أنزل من السماء ماء فأحيا به الأرض بعد موتها إن في ذلك لآية لقوم يسمعون.
પાંસઠ અને અલ્લાહે આસમાનમાંથી પાણી વરસાવ્યું અને તે પાણી વડે જમીનને જીવંત કરી, મુર્દા, ઉજ્જડ થયા પછી. બેશક જેઓ સાંભળે છે તેઓ માટે તેમાં નિશાની છે. તફસીર એક. જમીન ઘણા વર્ષોની દુષ્કાળને કારણે ઉજ્જડ અને બંજર બની જાય છે, તેમાં ફાટ પડે છે અને જીવનની તમામ નિશાની ખતમ થઈ જાય છે. પરંતુ જ્યારે બે ત્રણ વખત વરસાદ પડે છે ત્યારે જીવનના ઝરણા ફૂટી નીકળે છે અને લીલાછમ ખેતરો લહેરાવા લાગે છે. જમીન પર જીવજંતુઓ ફરી દેખાવા લાગે છે અને આસમાનમાં પક્ષીઓની ચહલપહલ શરૂ થઈ જાય છે. મરણ પછી જીવનની આ હકીકત હંમેશા અમારી સામે રહે છે. આમાં ધ્યાનથી સાંભળનારાઓ માટે એક દરસ અને ઇબરત છે કે કયામતમાં બધા જ જીવંત થશે, તે અંગે આ એક સ્પષ્ટ નિશાની છે. આ અગાઉની આયતમાં દિલોને જીવંત કરનાર આયત હતી અને આ આયતમાં જમીનને જીવંત કરનાર અલ્લાહની રહેમત વરસાદ નાઝિલ થવાની વાત કરવામાં આવી રહી છે. પૈગામ એક. કુદરતમાં થતી ઘટનાઓ જેમ કે વાદળ આવવા અને વરસાદ પડવો અચાનક નથી થતું, પરંતુ અલ્લાહની ઈચ્છાથી થાય છે. બે. જમીન પણ માનવની જેમ મરણ અને જીવન ધરાવે છે. ત્રણ. અલ્લાહ પોતાના કાર્યો સામાન્ય અને કુદરતી સાધનો દ્વારા પૂરા કરે છે. ચાર. પાણી જમીન અને જમીન પર રહેતા સૌ માટે જીવનનું મૂળ છે. પાંચ. કુદરતમાં અલ્લાહની વ્યવસ્થા અને આયોજન તૌહીદ શીખવાડતી શાળા છે. છ. અલ્લાહને ઓળખવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે તેની નિશાનીઓને ધ્યાનથી સાંભળીએ અને તેમાંથી ઇબરત લઈએ.